Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના કુઢેલા પાસે આવેલ રેલવે ફાટક નંબર એલસી અઢારને કાયમી ધોરણે બંધ કરવાની રેલવે તંત્ર દ્વારા હિલચાલ શરૂ કરતા કુઢેલા સહિત આજુબાજુના વીસ જેટલા ગામોના રહીશોનો ઉગ્ર વિરોધ. રેલવે તંત્ર દ્વારા કુઢેલા રેલવે સ્ટેશન પર નવી લૂપ લાઇન નાખવાની કામગીરી હાથ ધરાતા કાયમી ધોરણે મુખ્ય રસ્તાની રેલવે ફાટક બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે કાયમી ધોરણે કુઢેલા સહિત વીસ જેટલા ગામોને કાયમી ધોરણે રસ્તાને ડાયવર્ઝન આપી અન્ય ફાટક એલસી સત્તરથી અવરજવર કરવા માટે રેલવે તંત્ર દ્વારા આયોજન કરાયું છે. ગ્રામજનોના મતે રેલવે તંત્ર દ્વારા જે કાયમી ધોરણે રસ્તો બનાવવામાં આવ્યો છે તે અત્યંત સાંકડો અને નીચાણવાળા ભાગમાં વરસાદી કાંસ પર પુરાણ કરી બનાવવામાં આવેલ છે. ચોમાસામાં આ રસ્તા પર વરસાદી પાણીનો મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો રહે છે. લોકોનું કહેવું છે કે કુઢેલા ગામે નવી નિર્માણ પામેલ કેન્દ્રીય યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓને અન્ય લોકોને આવન જાવન માટે કાયમી મુશ્કેલી સર્જાશે. આ રસ્તો વાઘોડિયા, કરજણ અને પોર જેવા શહેરોને જોડતો હોય ભારે વાહન વ્યવહારની ચહેલ પહેલવાળો રસ્તો રહે છે. ગ્રામજનોની ઉગ્ર રજૂઆતોને પગલે રેલવે તંત્ર દોડતું થયું હતું. રેલવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ ગ્રામજનોની સમસ્યા સાંભળવા દોડી આવ્યા હતા અને રેલવે તંત્ર સાથે ચર્ચા કરી હતી અને આ રેલવે ફાટકનો જ્યાં સુધી યોગ્ય ઉકેલ ના મળે ત્યાં સુધી આ ફાટકને ચાલુ રાખવાની હૈયાધારણા આપી હતી.
રેલ ફાટક અઢાર બંધ કરવામાં નથી આવી, બંધ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને ટેકનિકલી એ બાબતની બધી ચર્ચાઓ થઈ છે. રેલવેના અધિકારી પણ છે, અમારા પ્રાંત અધિકારી પણ છે અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે. રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે. પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું હતું, પણ એ લોકોને તકલીફ અવર જવરમાં સમય બચે, ઈંધણ બચે, ફાટકને લીધે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે, એમાંથી મુક્તિ અપાવવાનો હતો. એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી. પણ આ જે કુંડેલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે. અહીંયાથી હજારો લોકોની અવર જવર, દસ પંદર ગામોની અવર જવર છે. એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે. અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને. ઓવરબ્રિજ બનાવવા માટે જો જગ્યામાં કે રોડની તકલીફ પડતી હશે તો કોમ્પન્સેશન આપશે, તો જેની જગ્યા હશે જગ્યા પણ ફાળવવાની અમે તૈયારી બતાવી છે કે ભાઈ આમાં લોકોની સવલતમાં. અને અહીંયા સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સાડા સાતસો કરોડ રૂપિયા સરકારે આપ્યા છે અને જ્યારે સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સો એકર જમીન આપી હોય, સાડા સાતસો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા હોય, ત્યારે એ યુનિવર્સિટીની પણ માંગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ. લોકોની પણ માંગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ. અને આજે લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી એટલા માટે હું પણ અહીંયા આગળ આવ્યો છું. અને બધે જે કંઈ ગેરસમજ દૂર કરીને ટેકનિકલ રીતે આનો ઉકેલ લાવવામાં આવશે, પણ ફાટક બંધ કરવાની વાત છે, ફાટક બંધ નહીં થાય. એનો કોઈ જે કંઈ વિકલ્પ બીજો વિચારવાનો હોય વિચારવામાં આવશે.
મારું અ, મારું એના ગામના પ્રતિનિધિ તરીકે મારું એ માનવું છે કે આ જે અ, રોડ છે એ આજુબાજુના પંદર ગામને જોડતો રોડ છે અને આ કોઈ પણ કારણે બંધ ના થવો જોઈએ. આ બંધ થશે તો આજુબાજુના પચીસ એક હજાર લોકોના જનજીવનને અસર થાય એમ છે. તો આ કોઈ પણ કારણે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ સ- એ માટે જ અમે લોકો ભેગા થયા છે.
विधायक महोदय के उद्बोधन के बाद हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सॉल्यूशन होगा वही हम काम करेंगे।
तो अभी तो ये जो अठारह फाटक है वो चालू ही रहेगी ना कंटिन्यू?
अभी जैसी यथास्थिति बनाए रखेंगे।